ઓમ શ્રી પરમાત્મને નમઃ. અત્યાર સુધી આપણે શ્લોક ક્રમાંક 8 જોઈ ગયા. પાછળના શ્લોકમાં ભગવાને કર્મ કર્યા વિના શરીર નિર્વાહ પણ નહીં થવાની વાત કહી. આથી એ સિદ્ધ થાય છે કે કર્મ કરવું બહુ જ આવશ્યક છે, પરંતુ કર્મ કરવાથી તો મનુષ્ય બંધાય છે, તો મનુષ્ય બંધનથી છૂટવા માટે શું કરવું જોઈએ તેને ભગવાન આગળના શ્લોકમાં એટલે કે આ નવમા શ્લોકમાં વર્ણવે છે. તો નવમો શ્લોક જોઈ લઈએ. શ્લોક ક્રમાંક 9. યજ્ઞાર્થાત કર્મણોન્યત્ર લોકોયં કર્મ બંધનઃ તદર્થં કર્મ કૌંતેય મુક્તસંગઃ સમાચર. શ્રી ભગવાન કહે છે, યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયના બીજા કર્મોમાં જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. માટે હે અર્જુન, તું આસક્તિ વિનાનો થઈને તે યજ્ઞ નિમિત્તે જ સારી રીતે કર્તવ્ય કર્મ કર. અહીં ભગવાને કર્તવ્ય કર્મ કીધું છે અને યજ્ઞ, યજ્ઞ તો શું છે? તો યજ્ઞ એટલે કર્તવ્યનું પાલન. ગીતા અનુસાર કર્તવ્ય માત્રનું નામ યજ્ઞ છે. યજ્ઞ શબ્દની અંતર્ગત યજ્ઞ, દાન, તપ, હોમ, તીર્થ, વ્રત, વેદાભ્યાસ, સમસ્ત શારીરિક, વ્યવહારિક અને પરમાર્થિક ક્રિયાઓ આવી જાય છે. કર્તવ્ય માનીને કરવામાં આવેલા વેપાર, નોકરી, અધ્યયન, અધ્યાપન વગેરે બધા જ કર્મોનું નામ પણ યજ્ઞ જ છે. બીજાઓને સુખ પહોંચાડવા માટે તથા બીજાઓનું હિત કરવાને માટે જે પણ કર્મ કરવામાં આવે છે તે બધાય યજ્ઞાર્થ કર્મો છે. યજ્ઞાર્થ કર્મો કરવાથી આસક્તિ બહુ જ જલ્દી દૂર થઈ જાય છે. તે કર્મો સ્વયં તો બંધનકારક થતા નથી, પરંતુ કર્મ સમૂહને પણ સમાપ્ત કરી દે છે. જે સંચિત કર્મ હોય છે તે પણ સમાપ્ત થઈ જાય છે.
મનુષ્ય માત્રની સ્થિતિ તેના ઉદ્દેશ્ય પ્રમાણે હોય છે, ક્રિયા અનુસાર નહીં. જેવી રીતે વેપારીનો મુખ્ય ઉદ્દેશ ધન કમાવાનો રહે છે, આથી વાસ્તવમાં તેની સ્થિતિ ધનમાં જ રહે છે અને દુકાન બંધ કરતાં પણ તેની વૃત્તિ ધન તરફ જ ચાલી જાય છે. તેવી જ રીતે યજ્ઞાર્થ કર્મ કરતી વખતે પણ કર્મયોગીની સ્થિતિ પોતાના ઉદ્દેશ્ય તો શું છે? તો પરમાત્મામાં જ રહે છે અને કર્મ સમાપ્ત કરતાં જ તેની વૃત્તિ પરમાત્માની તરફ ચાલી જાય છે. બધા વર્ણોને માટે અલગ અલગ કર્મો છે. એક વર્ણને માટે કોઈ ધર્મ તો સ્વધર્મ થઈ પડે છે, એ જ બીજા વર્ણને માટે પરધર્મ થાય છે. જેમ કે ભિક્ષાવૃત્તિથી જીવન નિર્વાહ કરવાનું બ્રાહ્મણને માટે સ્વધર્મ છે, પરંતુ એ જ સ્વધર્મ ક્ષત્રિય માટે પરધર્મ થઈ જાય છે. ક્ષત્રિય માટે ભિક્ષાવૃત્તિ નિષેધ છે. એ જ રીતે નિષ્કામ ભાવથી કર્મ કરવું એ મનુષ્યનો સ્વધર્મ છે અને સકામ ભાવથી કર્મ કરવું એ પરધર્મ છે. પોતાના સુખ, માન, બડાઈ, આરામ વગેરેને માટે જેટલા કર્મ કરવામાં આવે છે તે બધા અન્યત્ર કર્મમાં વર્ણવ્યા છે. સાધક તેને કહે છે જે નિરંતર સાવધાન રહે છે. એટલા માટે સાધકે પોતાની સાધના પ્રતિ સતર્ક અને જાગૃત રહેવું પડે છે. અહીં એ શબ્દ વાપરવામાં આવ્યો છે અન્યત્ર કર્મ, તો એમાં બે ગુપ્ત ભાવો છે. એક તો કોઈ આવે ત્યારે જે કોઈ મનુષ્ય તેના પ્રત્યે આદરસૂચક શબ્દોનો પ્રયોગ કરે છે, જેવી રીતે આવો, બેસો, એવી રીતે, પણ અંદરથી પોતાનામાં સજ્જનતાનું દેખાડો કરવા માટે અથવા આવું કહેવાથી આવનાર વ્યક્તિ પર મારી સારી છાપ પડશે એવા ભાવથી કરતો હોય છે, તો એમાં સ્વાર્થની ભાવના રહે છે. તેથી એ કર્મને કહેવાય છે અન્યત્ર કર્મ, યજ્ઞાર્થ કર્મ કહેવાતું નથી. બીજો ગુપ્ત ભાવ એ હોય છે કે સત્સંગ સભા વગેરેમાં કોઈ વ્યક્તિ મનમાં એવા ભાવને રાખીને પ્રશ્ન કરે કે વક્તા અને શ્રોતા મને સારો જાણકાર માનશે તથા તે બધાના ઉપર મારી સારી છાપ અસર પડશે, તો એ પણ અન્યત્ર કર્મ જ કહેવાય છે. એને યજ્ઞાર્થ કર્મ આપણે કહી જ ન શકીએ.
લોકોયં કર્મ બંધનઃ. તો આમાં ભગવાન કહે છે કે કર્તવ્ય કર્મ એટલે કે યજ્ઞ, યજ્ઞ કરવાનો અધિકાર મુખ્ય રૂપે મનુષ્યને જ છે. એનું વર્ણન ભગવાને આગળ સૃષ્ટિચક્રના પ્રસંગમાં પણ કર્યું છે, જે આપણે આગળ શ્લોક જોવામાં આવશે. જેનો ઉદ્દેશ્ય પ્રાણી માત્રનું હિત કરવાનો અને તેમને સુખ પહોંચાડવાનો હોય છે. તેના દ્વારા કર્તવ્ય કર્મો થયા કરે છે. જ્યારે મનુષ્ય બીજાઓના હિતને માટે કર્મ ન કરતા કેવળ પોતાના સુખને માટે કર્મ કરે છે, ત્યારે તે બંધનમાં પડે છે. તદર્થં કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચરઃ. અહીં મુક્ત સંગ એટલે ભગવાનનું કહેવાનો અર્થ એ છે અહીંયા કે કર્મોમાં, પદાર્થમાં અને જેમનાથી કર્મ કરવામાં આવે છે તે શરીર, મન, બુદ્ધિ વગેરેમાં મમતા અને આસક્તિ થવાથી જ બંધન થાય છે. મમતા રહેવાથી કર્તવ્ય કર્મ પણ સ્વાભાવિક રીતે સારી રીતે થઈ શકતા નથી. મમતા અને આસક્તિ ન રહેવાથી પરહિતને માટે કર્તવ્ય કર્મનું આપોઆપ આચરણ થઈ જાય છે. અને જો કર્તવ્ય કર્મ પ્રાપ્ત ન થાય તો સાધના નિરંતર થાય છે, કારણ કે એમાં આપોઆપ જ નિર્વિકલ્પતામાં અને સ્વરૂપમાં સ્થિતિ થાય છે. કર્તવ્ય કર્મોનું સારી રીતે આચરણ કરવામાં કે ન કરવામાં બે કારણો હોય છે. એક તો મનુષ્યનો સ્વભાવ છે કે તે પહેલાં ફળની આશા રાખે છે અને પછી કામમાં પ્રવૃત્ત થાય છે. જ્યારે તે જુએ છે કે કર્મયોગ અનુસાર ફળની કામના નથી રાખવાની, ત્યારે તે વિચાર કરે છે કે તો પછી કર્મ જ શા માટે કરવાનું? અને બીજું કારણ છે, કર્મનો આરંભ કર્યા પછી જ્યારે અંતે એને ખબર પડી જાય છે કે આનું ફળ આપણને વિપરીત મળવાનું છે, ત્યારે તે વિચાર કરે છે કે અમે તો કર્મ સારામાં સારું કરીએ છીએ, છતાં ફળ વિપરીત મળવાનું હોય તો પછી કર્મ જ શા માટે કરીએ? તો કર્મયોગી ન કોઈ કામના કરે છે અને ન કોઈ નાશવંત ફળની પણ ઈચ્છા છે. તે તો માત્ર સંસારનું હિત સામે રાખીને જ કર્તવ્ય કર્મ કરે જાય છે.
કર્મયોગી પોતાના માટે કદાપી વિચાર કરતો નથી. મનુષ્ય કર્મ કરવાથી બંધાતો નથી, પરંતુ પોતાના માટે કરવામાં આવતા કર્મ એનાથી બંધાય છે. અહીં ભગવાનનું યજ્ઞાર્થ કર્મણોન્યત્ર લોકો યં કર્મ બંધન, આ પદનું કહેવાનું તાત્પર્ય અહીં એ જ છે કે પોતાના માટે કંઈ કરવું નહીં, બીજાઓના માટે જ કરવું, તો તું બંધનમાં પડીશ નહીં, તું મુક્ત થઈ જઈશ. જ્યારે તે સંસારથી મળેલા શરીર, વસ્તુ, યોગ્યતા અને સામર્થ્ય સંસારની જ સેવામાં લગાડી દે છે અને બદલામાં કંઈ પણ ઈચ્છા રાખતો નથી, કારણ કે સંસાર આપણને તે વસ્તુ આપી નથી શકતો તે આપણને ખરેખર ઈચ્છીએ છીએ. આપણે સુખ ઈચ્છીએ છીએ, અમરતા ઈચ્છીએ છીએ, નિશ્ચિંતા, નિર્ભયતા, સ્વાધીનતા, આ બધું આપણને સંસાર પાસેથી મળવાનું નથી, બલકે સંસાર સાથે સંબંધ તોડવાથી જ મળશે. આપણને જે સંસાર પાસેથી મળ્યું છે તે માત્ર સંસારની સેવામાં જ અર્પણ કરવું જોઈએ. આને જ શ્રી ભગવાને યજ્ઞાર્થ કર્મ એમ કહ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.